મારું નામ ગિરીશભાઈ સુંદરભાઈ પટેલ. હું વાડીમાંથી બહાર નીકળ્યો અને અહીંયા કણે બે બાપ દીકરાને બેઠેલા જોયા, ત્યારે હું ઓલા પુલિયે ઊભો હતો આગળ રોડવાળા મેન. પછી એ બાજુથી મેં આ બાજુ આવવાનું ચાલુ કર્યું, એટલે એ બાપ દીકરો બે અહીંથી આમ આગળ આવેલા સાયપર બાજુ, અને વચ્ચે સાયપર જઈને છોકરાને ઊભો રાખ્યો કે જો આ મરેલી ગાય, આ માછલી. છોકરો રાયડું પાડતો હતો, એટલે મેં એને હાથ પાડ્યો. મેં જ્યાં મસ્કરી ન કરાય, છોકરો બીવે તો બહાર નીકળી જાય. અહીંયા સાયફરથી તો બહાર નીકળી ગયો 2-3 ફૂટ. પછી છોકરા ફરીને પગ વચ્ચે દબાયો અને રાયડું પાડવા મંડાણો, એટલે હું થોડો 100 ફૂટ જેવો સેતો હતો, એટલે મેં એ બાજુ હાલવાનું ચાલુ કર્યું ને મને અહીંયા જતા જતા છોકરાને હાથમાં લઈને સીધો કૂદી જ પડ્યો નાલામાં. આ મારી નજર સમક્ષ મેં જોયું.
પ્રભુભાઈ, હળવદ પંચમુખીનો ઢોરે રહેણાંક. અને આ જે બનાવ બની છે એમાં બાપ દીકરો બે, જે કે મારો જમાઈ થાય છે અને એનો દીકરો નાનો ભાણો, આ બે જંપલાવેલું છે 26 તારીખે. તો 26 તારીખે જંપલાવેલું છે અને એ લોકો હળવદ આવી અને આ દીકરી મારી અહીંયા હોય અને એ અહીંયા હતા, તો મને કાંઈ ખબર નથી અને શું બન્યું છે એ મને ખબર નથી. ગામજનો એવું કેવું થયું કે આ વ્યક્તિએ આ કેનાલની અંદર ઝંપલાવેલું છે, તો તેદુનો આ તંત્ર દ્વારા તપાસ ચાલુ છે અને એનડીઆરએફના જવાનો બધા અહીંયા આવ્યા છે બહારથી, તો એ લોકોએ તપાસ ઉપર ઉપર કરી છે અને જ્યાં અમારે સંતોષકારક તપાસ નહીં હોવાથી અમે જ્યાં કીધેલું ત્યાં એને.